સવારે 6થી 12 વાગ્યા સુધીમાં 65 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 10 ઇંચ વરસાદ, ખેરગામ, સાગબારામાં 3-3 ઇંચ વરસાદ નોંધાયો છે. ડેડિયાપાડામાં 1.75 ઇંચ વરસાદ ખાબકી પડ્યો. કુકરમુંડા, બારડોલીમાં 1.5-1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. દક્ષિણ Gujarat ના જે તાલુકાઓ, જિલ્લાઓ જે છે ત્યાં વરસાદ વરસ્યો છે અને સૌથી વધુ ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં 65 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઉમરપાડામાં 10 ઇંચ વરસાદ નોંધાયો. આ ઉપરાંત જે અન્ય તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે તેમાં ડેડિયાપાડામાં 1.75 ઇંચ વરસાદ, કુકરમુંડા, બારડોલીમાં 1.5-1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ 10 ઇંચ જેટલો ઉમરપાડાની અંદર ખાબકી ચૂક્યો છે. ત્યારે સવારે 6 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીના આ આંકડા સામે આવી રહ્યા છે.